રામ રામ ને સીતારામ બધા ડાયરાને આસુડા બ્લોકમાં સ્વાગત છે. સવારના વાગ્યા છે આઠ. તો આજે ફૂકણી આવે છે કલેજીમાં, સાડા આઠ નવ વાગે આવે છે. તો આવે એટલે કલેજી કાઢી નાખી અને શિયારક મજૂર આવે છે. તો જોઈ કેટલી કલેજી થાય છે, તો video પૂરો જોતા રહેજો. ચાલો ફૂકણીની વાટ જોઈ છે, આવે એટલે કરીએ ચાલુ. ચાલો તો મિત્રો, બધો લબાસો ભેગો કરીને રાખ્યો છે અને કલેજી કાઢવા ફૂકણી આવે છે. તો હવે ઘડીક વારમાં આગની પૂગી જશે અને વાગી ગયા છે દસ, તો થોડુંક મોડું થઈ ગયું છે. ફૂકણીમાં પંચર પીડ્યું હતું ટાયરમાં. તો આવે એટલે કરીએ ચાલુ. વાઈટ જોઈને બેઠા છે બધો લબાસો ભેગો કરીને. હાલો તો મિત્રો, એટલી રહી છે કલેજી અને બીજી બધી ઓરી દીધી છે. તો બપોર થઈ ગયા છે, બપોરા બપોરા કરતા આવી અને પછી પાછી ચાલુ કર્યું. કાંધું પીસું અને એટલું રહ્યું છે, પરથારો ને બધું. ઓલી બાજુ ઢીગલો પીડ્યો છે. તો જુઓ, આ બાજુ કલેજીનો ઢીગલો છે, એવડો ઢીગલો થયો છે અને હજી કાઢવાનું બાકી છે પરથારો ને એવું, અને થોડુંક હજી દૂરે પીલવાનું છે. આવી ચોખી આવે છે. તો હજી તો આને એકાદી વખત વાવલવી જો હે, વાવલી નાખી એટલે થઈ જશે ચોખી સણક.
અને જુઓ tractor છે આવું બસો એકતાલીસ છે, સાઈડલી બાઈડલીને બધું બનાવેલું છે કમ્પ્લીટ. બજાજની ફૂકણી છે અને પકીનો ઢીગલો આ બાજુ કર્યો છે. તો એટલું દૂર છે થોડુંક પીલવાનું અને પછી આ બધું પીલવાનું છે કાંધાનું પાછું. તો બપોરા બપોરા કરતા આવી અને પછી પાછી કરીએ ચાલુ. હાલો તો બપોરા કરીને આવતા રહ્યા છે અહીં અને કરીએ હવે પાછી ફૂકણીને ચાલુ. અને થોડોક આ પરથારો છે, થોડોક આ દૂર છે, એ બધું પીલી નાખી કલાક જેવું થાય. પછી કરીએ ફૂકણીને છૂટી અને દેઈ રજા. અને પછી આપણે કલેજી વાવલવાનું કામ કરી નાખી એટલે થઈ જાય કલેજી ચોખ્ખી. અને પછી ભરીને ઘરે રાખી દઈએ અને પછી પડું ખેડવાની શરૂઆત કરીએ. સવડા હાંકવાના હે પાછા. તો ચાલો કરીએ ચાલુ ફૂકણી અને મંડીએ હાંકવા. થોડુંક છે હાંકી નાખી. હાલો તો મિત્રો કલેજી નીકળી ગઈ છે અને ફૂકણી પાછી વહી ગઈ છે. અત્યાર સુધી ત્યાં વાવલતા હતા તો વાવલીને બધું કરી નાખ્યું છે ચોખ્ખું સણક. તો પંદર બાસકી થઈ છે કલેજી અને ત્રણેક મણ જેવી માં છે એક બાસકીમાં, એવી અટકર છે. તો વજનવારી થાય છે એમ તો. તો ઠાવકેરી થઈ ગઈ છે, પાંચેક વીઘા જેવી હતી. અને હવે ત્યાં પકીનો ઢગલો પીડ્યો હોય તો ત્યાં ત્યાં હરગાવી નાખવાનો છે, ખેતરમાં પાથરવાનો છે નહીં. તો ચાલો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં કાલે. Bye bye.